અમેરિકામાં સ્થાયી થયેલા ગુજરાતના વતની ડોક્ટર ચિત્તરંજન પટેલ દ્વારા ગુજરાતના સર્વજ્ઞાતિના તેજસ્વી વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ મળે તે માટે આર્થિક સહાય કરવાનો સુંદર રચનાત્મક વિચાર આવ્યો છે.
અમેરિકામાં સ્થાયી થયેલા ગુજરાતના વતની અને વ્યવસાયિક ડોક્ટર એવા ડોક્ટર ચિંતરંજનભાઈ પટેલ દ્વારા ગુજરાતના સર્વજ્ઞાતિના તેજસ્વી વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે આર્થિક સહાય કરવાનો એક સુંદર રચનાત્મક વિચાર આવ્યો છે. ગુજરાતના તેજસ્વી વિદ્યાર્થીઓનું ઉચ્ચ શિક્ષણ નબળી આર્થિક પરિસ્થિતિના કારણે અટકી પડે નહીં અને તેઓ તેમની ઉચ્ચ શિક્ષણની કારકિર્દીમાં આગળ વધે તેવા શુભ આશયથી રૂપિયા દસ કરોડના દાનની રકમના ભંડોળમાંથી ડોક્ટર ચિંતરંજનભાઈ પટેલ ઉચ્ચ શિક્ષણ સહાય યોજનાનો ઓક્ટોબર બે હજાર ચોવીસથી શુભારંભ કર્યો છે. ડોક્ટર ચિંતરંજનભાઈ પટેલ ઉચ્ચ શિક્ષણ સહાય યોજના અંતર્ગત શિષ્યવૃત્તિ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ યોજના હેઠળ ગુજરાતની સર્વજ્ઞાતિના ઉચ્ચ શિક્ષણમાં અભ્યાસ કરતા તેજસ્વી અને આર્થિક રીતે નબળા એવા વિદ્યાર્થીઓને આવતા દસ વર્ષ સુધી દર વર્ષે એક કરોડની દાનની રકમ દ્વારા આર્થિક સહાય કરવાના છે. ડોક્ટર ચિત્તરંજનભાઈ પટેલ ઉચ્ચ શિક્ષણ સહાય યોજનાનું સંચાલન સરદાર ધામ અમદાવાદની સામાજિક સંસ્થા દ્વારા કરવામાં આવશે. શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે સરદાર ધામ સંસ્થા દ્વારા ગુજરાતના અખબારોમાં જાહેરાત આપીને વિદ્યાર્થીઓ પાસેથી શિષ્યવૃત્તિ મેળવવા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી હતી. આ જાહેરાતના અનુસંધાને કુલ દસ હજાર નવસો તેર જેટલી આવેલી અરજીઓને સરદાર ધામની શિષ્યવૃત્તિ વ્યવસ્થાપક સમિતિ દ્વારા નક્કી કરેલા માપદંડો આધારિત ચકાસણી કરીને ઉચ્ચ શિક્ષણ મેળવતા દોઢસો વિદ્યાર્થીઓની આ યોજના હેઠળ શિષ્યવૃત્તિ આપવા માટે પસંદગી કરવામાં આવી છે. સત્તર નવેમ્બર અમદાવાદ ખાતે ઉચ્ચ શિક્ષણની આર્થિક સહાય માટે પસંદગી પામેલ દોઢસો વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિની રકમના ચેક વિતરણના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.